નમસ્કાર, આજે આપણે સરોડ ગામના એક પ્રગતિશીલ ખેડૂત એવા કરશનભાઈ કાંબલિયાની જીરાના ફાર્મની મુલાકાત આપણે લઈ રહ્યા છે, જેને સ્વરાજ કંપનીનું જીરાનું વાવેતર કરેલું છે. કરશનભાઈ, આપણે સ્વરાજ કંપનીની કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે?
સ્વરાજ એકસો અગિયાર.
સ્વરાજ એકસો અગિયાર નું કરશનભાઈએ વાવેતર કરેલું છે. તો તમને સ્વરાજ એકસો અગિયાર વેરાયટી કેવી લાગી છે?
હા, સો બહુ સારી લાગી છે હો. હું ત્રણેક વર્ષ ત્યાં આ વેરાયટી વાવું, બહુ વેરાયટી મને બહુ સારી લાગી છે આ. બહુ
આજુબાજુમાં ઘણા બધી ફાર્મ તમે જોયા છે કે જીરાના ફાર્મ છે, તો બીજી વેરાયટી અને આ વેરાયટીમાં શું તમને ડિફરન્ટ લાગે છે?
બહુ બહુ સારી, આનો ગ્રોથ બહુ સારો થાય, પછી રોગ પ્રતિકારક શક્તિ બહુ સારી છે આની.
ફૂટ ફૂટ પણ બહુ સારી છે આમાં.
હા, ફૂટ ફૂટ પણ બહુ સારી છે. આપણે પાયું હોય એની પહેલાથી શરૂઆત થઈ જાય ફૂટની.
તો તમે આપણા બીજા ખેડૂત મિત્રો છે જીરાના વાવેતર કરે છે અથવા તો આવતા વર્ષે કરવા માંગતા હોય તો એને તમે શું કહેવા માંગો છો?
અમે એને કહીએ છે કે ભાઈ, એકસો સ્વરાજ એકસો અગિયાર તમે વાવો, આનો ગ્રોથ સારો થાય, ઉત્પાદન સારું મળે અને દાણો પણ બહુ સારો મળે આનો. આ ત્રણ વર્ષ થયા હું આ બિયારણ વાવું સ્વરાજનું એકસો અગિયાર, બહુ સારામાં સારું રિઝલ્ટ છે આનું.
કરશનભાઈ, બરાબર છે.
ઉત્પાદન એ બહુ સારું છે, ગુણવત્તા એ બહુ સારી છે.
ધન્યવાદ કરશનભાઈ.